પાલિતાણાના જામવાળી ગામમાં વિદ્યાર્થી પર છરી વડે હુમલો કર્યો, ત્રણ સામે નોંધાઈ ફરીયાદ. જામવાળી ગામે ગત તારીખ 7 ઓક્ટોબરના રોજ અંકુર અતુલભાઈ જેઠવા નામનો વિદ્યાર્થી સ્કૂલેથી ઘરે આવતો હતો, ત્યારે ત્રણ શખ્સો ટુ વ્હીલર લઈ આવીને અંકુરના શરીરના ભાગે છરીના ઘા મારી ઈજા પહોંચાડી હતી. ઈજાગ્રસ્ત અંકુરને પ્રથમ પાલિતાણા હોસ્પિટલમાં અને ત્યારબાદ ભાવનગર સરટી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. હુમલાનું કારણ ફરિયાદમાં જણાવ્યા મુજબ 15એક દિવસ અગાઉ સામાન્ય બોલાચાલી થઈ હોય, જે વાતની દાઝ રાખીને ઢીકાપાટુનો મારમારી છરીના ઘા ઝીંકી દીધા હતા.
મારું નામ અતુલભાઈ બેચરભાઈ જેઠવા, ગામ જામવાળી. બનાવ બનવામાં તો મારા દીકરાને શરીરના ઘા મારવામાં આવેલ. નિશાળના ગ્રાઉન્ડની બહાર નીકળતા ગેટ પાસે ત્રણ જોકો હતા. 15એક દિવસ પહેલાં છોકરા છોકરા ઝઘડો કરેલો, મામૂલી માથાકૂટ બોલાચાલી કરેલી, તેની દાજ રાખીને મારવામાં આવેલ.